નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાની શાળાના બાળકોને ઉત્તરાયણ પર્વ નિમિત્તે બરોડા યુથ ફેડરેશન દ્વારા અગિયાર હજારથી વધુ પતંગોનું વિતરણ કરવામાં આવ્યું. ઉત્તરાયણ પર્વને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે બાળકો સુરક્ષિત રીતે પતંગ ઉત્સવનો આનંદ માણી શકે તે માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ બરોડા યુથ ફેડરેશન દ્વારા રુકમિકભાઈ શાહની આગેવાની હેઠળ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાની શાળાના બાળકોને અગિયાર હજારથી વધુ પતંગોનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય ઉદ્દેશ બાળકો પતંગ ઉત્સવનો આનંદ લઈ શકે, સાથે બાળકોની મૂંગા પશુ પક્ષીઓની સુરક્ષા પણ જળવાઈ રહે તે જરૂરી છે. આ કાર્યક્રમ નિમિત્તે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈ અને ઉપાધ્યક્ષ અંજનાબેન ઠક્કર તથા બરોડા યુથ ફેડરેશનના પ્રમુખ રૂકમિલ શાહ સાથે જ શાળાના બાળકો અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.
બરોડા યુથ ફેડરેશન દ્વારા દર વર્ષે બાળકોને પતંગ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવે છે, જેના ભાગરૂપે આજે મધ્યવર્તી શાળા ખાતે આ કાર્યક્રમની શરૂઆત માનનીય ચેરમેન શ્રી નિશિતભાઈ દેસાઈ, વાઇસ ચેરમેન શ્રી અંજનાબેન અને સૌની ઉપસ્થિતિમાં આની શરૂઆત કરવામાં આવી છે. કુલ બરોડા યુથ ફેડરેશન અગિયાર હજાર પતંગનું વિતરણ બે દિવસની અંદર ત્રણ શાળાઓમાં અને બે સેવા વસ્તીની અંદર કરવા જઈ રહ્યું છે. તેના ભાગરૂપે એક મેસેજ છે કે બાળકો એ દિવસે પતંગ લૂંટવાના બદલે આ પતંગ આપીને હર્ષ ઉલ્લાસનો આ જે તહેવાર છે એ ખૂબ સુંદર રીતે આનંદથી એ ઉજવે અને એમની નાનકડી ભૂલ એમના પરિવાર માટે કોઈક મોટી મુશ્કેલી ઊભી ના કરે એ દિશામાં બાળકોને મેસેજ આપી અને સૌ નગરજનો, સૌ બાળકો, ભૂલકાઓ બહુ ખૂબ સુંદર રીતે આ ઉત્તરાયણ પર્વની ઉજવણી કરે એક મેસેજ સાથે બરોડા યુથ ફેડરેશન આજે પતંગ વિતરણની સમારોહની શરૂઆત કરવામાં આવી છે.
આપણો પરિચય.
Rukmil Shah, Baroda youth federation.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.